દોઢું નહીં દેખાતું, માછલો પડ્યો થોડો ખાઈ ગયા.
આ વનરાજ આવે છે. તો આ રાતે આવે અને મારા રેઢિયાર વાસડા ને ગાયું ને એવું હોય ને એકાદને ઉપાડી લે. આ વનરાજ આવે છે. તો આ રાતે આવે અને મારા રેઢિયાર વાસડા ને ગાયું ને એવું હોય ને એકાદને ઉપાડી લે. હાલો મિત્રો, તો આ ગાયને મારેલી છે આ મેથળા ગામની અંદર. આ ગામનો લીમડીવાળો ચોક છે ને સામે છે અમારે નવરાત્રિ મંડળનો ચોક. સામે જો તમે ચામુંડા કૃપા બતાવીને દેખાણું તમને ચામુંડા કૃપા માયક ને એ અમારું રામજી મંદિર છે. અને સામે શોખ છે, પણ શોખ અહીંથી બતાતો નથી. અને આવી રીતે બે ત્રણ દીએ આ ગામ વચમાં આવીને સિંહ મારણ કરી જાય છે. તો આના માટે હવે વન વિભાગને અને સિંહ રક્ષકોએ ધ્યાન દેવા જેવું ખરું, કારણ કે રેઢિયાર માલ ગામની અંદર હોય છે. માલ ઢોર મારે ત્યાં સુધી તો વાંધો નહીં, પણ રાતના લોકો પણ જાગતા હોય છે. ક્યારેક માણસ ઉપર હુમલો કરે તો થોડુંક જોખમ થાય. તો આવું કંઈક આજનું છે. અને બે મારણ કરેલા છે. પહેલું મારણ તમને હમણાં બતાવ્યું છે મેં. આ બે દી પહેલાં એ મારણ કર્યું હતું, એ પણ અમે ગાડી લઈને બહાર નાખવા જતા એને. આ રીતે હવે સિંહ મારણ કરે છે અમારા મેથળા ગામની અંદર. જુઓ તમે આ લીમડીવાળો શોખ.
તો હવે આ આવી રીતે હાની પ્રાણી, રાની પ્રાણી, સિંહ ને દીપડાને જેવું હોય તો એને વન વિભાગવાળા તક બીજે મોકલી દે. અહીંયા અમારે સિંહ છે એનો કોઈ વાંધો નથી, પણ આવી રીતે મારણ કરે તો ક્યારેક પાલતુ પશુનો પણ મારણ કરશે તો લોકોને હાનિ થાય. તો આવી રીતનું કંઈક છે આજનું લોકેશન મિત્રો.